દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં શ્રી હરિસ્વામિનારાયણ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા બી એ પીએસ વરિષ્ઠ સંત ઉચ્ચ રાજેશ્વર સ્વામીના હસ્તે ભવ્ય ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં શ્રી હરિસ્વામિનારાયણ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પધારી હતા જેમાં સાધુ બ્રહ્માજીવનદાસ સ્વામી કોઠારી સ્વામી ગોધરા મંદિર સાધુ દાસ સ્વામી સાધુશાંત દર્શન દાસ સ્વામી તથા સત્સંગ મંડળી ક્ષેત્ર ભક્તો હાજર રહ્યા હતા અને દાહોદ જિલ્લાના સાંસદ જસવંતસિંહ બાભોર લિંકરા ધારાસભ્ય શૈલેષભાઈ બાભોર તથા વણજારા રણબાબા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા વૈદિક મહાપૂજા રણ પ્રતિષ્ઠા વિવિધ સભા કરવામાં આવી હતી જેમાં પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહાન સ્વામી મહારાજના કમળો વડે પૂજાયેલી ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા અક્ષરબ્રમા પુણા સીતાનંદ સ્વામીની મનમોહક મૂર્તિઓ તથા શ્રી ગુરુ પરંપરા રાધાકૃષ્ણ ભગવાન શ્રી સીતારામ ભગવાન શ્રી હનુમાનજી શ્રી ગણપતિજીની મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં આગેવાનો ગ્રામજનો ભાઈઓ બહેનો પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સાંસદ જસવંતસિંહ ભાગોર ધાર્મિક પ્રવચન આપ્યું હતું અને સંતોનો ધાર્મિક પ્રવચન વાણીનો લાભ લીધો હતો અને જન સાહસ પત્રકાર સંઘ મિત્રો દ્વારા દીપકભાઈ પરમારને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યું હતું ચાલ ઓડાડી સન્માન કરવામાં આવ્યું હતું ત્યારબાદ ભોજન પ્રસાદ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો અને પીપળિયા ગામનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું સ્વામિનારાયણ ભગવાનની જાય મારું નામ છે પરોશી અમૃતસિંહ હેરા હું બી એ પીએસ સ્વામિનારાયણ સંસ્થા હરિભક્ત છું છું આ મંદિર એટલા માટે ખાસ તો જરૂરી છે કે અત્યારની આપણી જે ભાવિ પેઢી નાનેથી લઈ અને મોટા સુધીના વ્યસન દુષણ પણ ગરકાવ થઈ ગઈ છે એમાંથી આ મંદિર સંત શાસ્ત્ર અને મંદિર આ ત્રણ વસ્તુ જરૂરી છે આપણા હિન્દુ સંશોધન સમાજની અંદર સંગ બધા વધી ગયા છે એ ભગવાનના મંદિરની મૂર્તિ સ્થાપિત હતી ત્યાં આવવાથી એનો સદભાવ સારો થાય અને વ્યસન વ્યસંગમાંથી મુક્ત થાય અને લોકો સુખ શાંતિનો માર્ગ મેળવે એ હાથથી આ મૂર્તિ પ્રતિષ્ઠા કરી અને આ પીપળિયા ગામમાં એવું મંદિર અમારે જામોદ્ર છે ચૂંટણી ક્ષેત્રનું મંદિર પણ પીએસપીએસ સંસ્થાનું છે એને આજે તેરી વર્ષ થાય છે અને બીજું મંદિર આપણે આ પીપળિયા ગામે આજે મૂર્તિ પ્રતિષ્ઠા કરી છે એવા પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને મહાન સ્વામી મહારાજના સાનિધ્યથી એવા હજારો લાખો હરિભક્તો જે એક એના વ્યસન દુષંતમાંથી મુક્ત તે બહુ દારૂ લુગાર ને એવી ડ્રગ્સની પ્રવૃત્તિઓ જોડાયેલા હોય તેમાંથી એકવાર ભગવાનની મૂર્તિના દર્શન કરે આવા સંતોના પવિત્ર સંતના દર્શન કરે ત્યાંથી એને એ દૂષણ મૂકી દેવાનો વિચાર આવે છે એવા પવિત્ર સંતોના સાનિધ્યમાં આજે અમારા એપડિયા ગામે મોટી પૂછા થઈ છે અને આજુબાજુના લોકો ત્યાં દર્શન કરવા આવશે અને ભગવાન સ્વામિનારાયણ સાક્ષાત જે કોઈ આપણી મનોકામનાઓ જે કંઈ વ્યસન દુષણ સુસંગમાંથી મૂકવાની પ્રાર્થના કરશે એની એ પ્રાર્થના ભગવાન સાક્ષાત સ્વીકારી અને દૂર કરે છે દુઃખ દશા પીડા કષ્ટ પણ દૂર કરે છે ને ทุกสันตินกเมล็ดเชนิวอมเน่แต่ละ hari บักก่อนเนี่ย